જીવડા હોય ને એ 100% ન મરે કુદરત. માનો કે આજે મેં કોઈ બી દવા છાંટી, માનો પ્રોફેનોફોસ મારી, તો એમાંથી જે 20% જીવડા બસે, પછી એ જીવડાને હું બીજી વાર પ્રોફેનોફોસ મારીશ કે માત્રા વધારી તો એ જીવડા મરશે નહીં. કેમ? કેમ કે એને હવે એ દવા સામે ટકી રાખવાની એના પેટમાં ક્ષમતા આવી. કોઈ આપણે સફેદ માખી છે, 2 વર્ષ પહેલાં ખબર ને પંજાબમાં એવું આવતું પેપરમાં કે એટલો બધો એટેક આવ્યો, બહારના વૈજ્ઞાનિકો આવ્યા ને દવા જેમ છાંટે એમ વધે, જેમ છાંટે એમ. આપણે ઘણી વાર કહીએ વધે, પણ વધે નહીં. જે દવા છાંટો અને એના જે પેટમાં બચ્ચા હોય એ જે ન મરે, પછી એ જે બચ્ચા જન્મે એ દવાથી ન મરે. એટલે આપણે દર વખતે ભલામણ કરીએ કે દર વખતે ડોઝમાં દવા બદલતી રહે. ઘણા ખેડૂત એવા છે ને કે ભાઈ અમે શરૂઆતથી છેલ્લે સુધી મોનોકોટો પોષ જ છાંટી એમ, એકની એક જ દવા છાંટી એમ, તોય મારે પરિણામ સારું મળે એમ ઘણા કહે. પણ એ સારું મળે મળતું હોય પણ એ ખેડૂતને પૂછવાનું કે તમે કેટલા દિવસે છાંટો? એ થોડાક થોડાક દિવસે અમુક નક્કી કરેલું હોય અઠવાડિયામાં આ વારે હું જઈને આ ડોઝ મારી જ દઈ, એવું નહીં કરવાનું. આપણે જોવાનું કયો રોગ આવ્યો, કઈ છાંટવી એમ. નકર ખબર ન પડતી હોય તો આપણે જે તે પાંદડું હોય એ તોડીને જ કોથળી એમ લેતું જવાનું, એગ્રોવાળાને બતાવવાનું, ભાઈ શું છે સફેદ માખીને તો આપણે ખબર હોય આ છે એસિટામાં પ્રાઇડ આવે ભાઈ. આ નાની નાની વસ્તુ ખબર જ હોય. બાકી તો આપણે ઓફિસ રસ્તામાં છે, ત્યાંની મુલાકાત કરો. એ કુંભણ કુંડળીવાળાને આપણે એટલું દૂર થાય એ છતાં એ લોકો આવે તો આપણે ઓલું કરવું જોઈએ. પછી હમણાં દાદા ઝાડવાનું પૂછતા હતા, અત્યારે આંબાની કલમ છે આવેલી, એક કલમના 100 રૂપિયા ભાવ છે.
અરે અહીંયા ફેરિયા પાસે 200 200 300 રૂપિયા.
હા, એ જ વાત છે.
અરે હું 500 500 રૂપિયા.
અને આપણે અહીંયા કલમ આવે એક જ ભાઈ પાસેથી સ્વચ્છની આવે ને એ ખાતરી બંધ હોય, એની પાસે પૂરી થઈ જાય પછી આપણે લાવતાય નથી એમ.
એને તો ધંધો એ તો 500 કલમ વેચવાનો ધંધો નહીં તો 100 રૂપિયા મળે તો 200 રૂપિયા મળે તો મળે.
એવું 2 વર્ષ પહેલાં અહીંયા ગઢડાની અંદર 300-400 રૂપિયાની એક રોપું વેચી ગયા કે આ બારે માસ આવશે ને આવું થાય ને તેવું ને, એટલે એમાં પડાય નહીં, કેમ કે એ તો હું વેચીને વયો જાઉં પછી મને તો તમે ઓળખતા નથી.
સરસ.
એટલે આ ધંધો બધો આપણે બિયારણમાં એ જ વાત કરતા કે ભાઈ બિલ વાળું લેવું.
એટલે એક ધંધો પછી એમ ધંધો એક જાતનો ફેરિયાનો તો હું માલિક ઓરની લાવે ને 200 વેચે એટલે સીધે એને 100 રૂપિયા રહી એક કલમ એમ.
હમણાં જરમભાઈ વાત કરી કે મારે મગફળી ઉગી નથી એમ. એક જ જમીનમાં બે બે જગ્યાએથી બિયારણ લાવ્યા, એક બિયારણ ઉગ્યું, બીજું નથી ઉગ્યું, તો એનો મતલબ એમ કે બિયારણમાં કંઈક ખામી છે એમ. એટલે હા એમ
એ બિયારણમાં ખોટ હોય ને.
ઘણા ઘણા એ બી ઘણા લાટ ને.
ઘણા નથી ઉગ્યું. બાકી કપામાં શરૂઆતમાં આપણે સંકલિત રોગ જીવાત નિયંત્રણ કેમ કરવું એનું જે તે ટાઈમે આપણે હજી એની મિટિંગ કરશું. એને ઘણા બધા આવે કે ભાઈ પક્ષીને ટેકા મૂકો તો પક્ષી આવે, જીવાત ખાઈ જાય. પછી પ્રકાશ પિંજર મૂકવા એક લેમ્પ કરી નાખવાનો, લેમ્પની નીચે એક સ્ટેન્ડ મૂકી દેવાનું, કોઈ બી ખુરશીનું કેમ, એની ઉપર પગથા વાસણવાળું કોઈ પાણી ભરીને મૂકી દેવાનું એના ઉપર, એમાં કેરોસીનના ટીપા પાડી દો અથવા કોઈ દવાના ટીપા પાડી દો. આખી રાત દરમિયાન જે પ્રકાશમાં જેટલી જીવાત આવે એમાં પડે ને પડે એટલે મરી જાય, પાછી નીકળી ન શકે. પણ આ જો તમે કરો ને તો લેમ્પ છે ને આ એલઈડી નહીં વાપરવાનો, તો 10 વાળો હોય ને લાલ, કેમ કે લાલ કલર હોય ને એમાં જ તે, હા એમાં જ આવે.
લાલ. એટલે મેન મેન જીવા ફૂદા હોય બધું મેન મેન વસ્તુ એ માદા હોય, નર ને માદા બધું એમાં પડી જાય એટલે મરી જાય.
આપણે આ ગુલાબી ઈયળના જે ફૂદા આવે ને એનું એ રીતે નિયંત્રણ કરી શકાય. આપણે ફેરોમેન ટ્રેપ દર વખતે મુકાવીએ ને વાત કરીએ ને ઘણું બધું કરીએ છીએ, પણ આમાં તમારે ખર્ચો ઓછો રહે. બાકી ફેરોમેન ટ્રેપ મૂકવો એ સારી જ વસ્તુ છે, પણ આ મગફળીમાં સારું કામ કરે. કેમ કે કપા તો ઉપર હોય તો એમાં તમે ઉપર મૂકવું પડે અને પાછું નીચે સ્ટેન્ડ બનાવવું પડે. તો મગફળી તો નીચે જ હોય, એને કંઈ અંતર બહુ હોય નહીં, ઊંચાઈ ન હોય, એટલે મગફળીમાં સારામાં સારું કામ કરશે. તમે ખેતરની અંદર એક બે પ્રકાશની અંદર મૂકી દો, એક ઊભો વાયર વચ્ચે ગોઠવી દો, માનો કે ખેતરમાં ત્રણ ગોઠવવા તો એમાં લેમ કરી નાખવાનું 10 વાળો, નીચે તગારું મૂકી દેવાનું અડધી ઊંચાઈ, અને એમાં પાણી ભરી દેવાનું, પાણીમાં કેરોસીનના ટીપા પાડી દેવાના અથવા કોઈ બી દવાના. એટલે જે આ ફૂદાને એ બધા આવે, ઈયળ છે ને બધી ફૂદાથી જ આવે, ગુલાબી ઈયળના એ ફૂદા જ આવે, લશ્કરીના એ ફૂદા જ આવે, આખી રીતનું એનું એમ જીવન ચક્ર આવે. ફૂદા આવે એ ઈંડા મૂકે પાંદડાની નીચે, ઈંડામાંથી ઈયળ થાય, ઈયળમાંથી પછી પાછું ફૂદું બની જાય, ફૂદાનો પછી કોસટો થઈને જમીનમાં વયો જાય.
કોસડો બની જમીન હોય જાય.
એમાં આખું એને સાયકલ ગોળ ગોળ ફર્યા કરે. તો આ સાયકલને આપણે તોડીએ તો નિયંત્રણ આપણું ઓછા પૈસા થાય. બાકી તો ઈયળ એકવાર થઈ જાય પછી તો આપણે દવા છાંટવા સિવાય બીજો કોઈ આપણે પાસે રસ્તો ન રહે. બરાબર ને? બાકી હવે તમારે.